ગરમીમાં કેમ વધે છે પ્રાઇવેટ પાર્ટ પાસે દાદરની પ્રોબ્લેમ? વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ગરમીમાં કેમ વધે છે પ્રાઇવેટ પાર્ટની પાસે દાદરની પ્રોબ્લેમ? આ ઉપાયથી થશે મોટી રાહત. પરસેવો થવાને કારણે દાદર થાય છે. શરીરના અન્ય સ્થળોએ દાદરની સમસ્યાને એથ્લેટ પગ અને રિંગવોર્મ પણ કહેવામાં આવે છે. પુરુષો અને સ્ત્રીઓના પ્રાઇવેટ પાર્ટની નજીક દાદર હોઈ શકે છે, જે ટિનિયા નામની ફૂગના કારણે થાય છે. તેથી જ તેને ટિનિયા ક્રુરિસ પણ કહેવામાં આવે છે. દાદર દેખાવમાં લાલ, ખુજલીવાળું ચાઠું હોઈ શકે છે, જે સામાન્ય રીતે ગોળાની જેમ આકારની હોય છે. પરંતુ તમે કેટલાક ઘરેલું ઉપાયોની મદદથી પ્રાઇવેટ પાર્ટની નજીક થતી દાદરને દૂર કરી શકો છો. તો ચાલો જાણીએ દાદર દૂર કરવાના ઘરેલું ઉપાય વિશે. 1. હળદર. તમે ખાનગી ભાગની નજીક થતી સમસ્યામાં રાહત મેળવવા માટે હળદરનો ઉપયોગ પણ કરી શકો છો. તેના એન્ટીબેક્ટેરિયલ અને બળતરા વિરોધી ગુણધર્મો ફૂગને દૂર કરી શકે છે અને ખંજવાળ તેમજ બર્નિંગથી રાહત આપી શકે છે. હળદર અને પાણી નાખીને પેસ્ટ બનાવો અને તેને દાદરના ભાગ ઉપર લગાવીને સુકાવા દો. તે પછી તેને ઠંડા પાણીથી ધોઈ લો. આ ઉપાય તમે દરરોજ 1થી 2 વાર કરી શકો છો. 2. નારિયેળ તેલ. નારિયેળ તેલમાં એન્ટીમાઇક્રોબાયલ અને એન્ટીફંગલ ગુણધર્મો હોય છે, જે ખાનગી ભાગની નજીક થાય છે. તે દાદની સારવારમાં મદદ કરે છે. દિવસમાં ઓછામાં ઓછું 3 વાર દાદર પર નારિયેળ તેલ લગાવો. 3. એલોવેરા. એલોવેરા ખૂબ જ અસરકારક છે. એલોવેરા લગાવવાથી ખંજવાળ દૂર થશે અને ધીમે ધીમે દાદર મટી જશે.
4. દાદરનો ઈલાજ. સાબુ. સાબુ અને પાણીની મદદથી તમે દાદરની સમસ્યાથી રાહત મેળવી શકો છો, કારણ કે દાદર એક ફંગલ ઇન્ફેક્શન છે જે ફેલાય છે. તમે તમારા પ્રાઇવેટ પાર્ટ નજીકના વિસ્તારને એન્ટીબેક્ટેરિયલ સાબુ અને પાણીથી સારી રીતે સાફ કરો. દાદરથી બચવાના ઉપાયો. 1. શરીરને વ્યવસ્થિત રીતે સાફ કરો. 2. નાહ્યા બાદ પ્રાઇવેટ પાર્ટની આજુબાજુ રૂમાલથી સાફ કરો. 3. અંડરવિયર રોજે એકનો એક ન પહેરો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.